નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 20મો, જેનું નામ છે સ્ટેચ્યુ રમવાની મજા. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 20 સ્ટેચ્યુ રમવાની મજા. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન છે, શેરીમાં પગ મૂકતા લેખકને કોણ કોણ વળગી પડ્યા? તો શેરીમાં પગ મૂકતા લેખકને ડંકી પાસે પાણી ચૂથતા છોકરાઓ, એકાદ બે રખડતી બકરીઓ, પોદળો કરતી ગાય, જૂની ગટરોના કાટ ખાધેલા ઢાંકણા, અગાસી અને ધાબા ઉપર શિયાળોનો તડકો ખાતા બીમાર વૃદ્ધો, ઉડતી સમળી, આ બધા જ લેખકને વળગી પડ્યા. બીજો, લેખક કોની બીકથી એક ઢાળિયામાં ભરાઈ જાય છે? તો કોઈ તોફાની છોકરો મને રંગ લગાવી દેશે તો, એવી બીકથી લેખક એક ઢાળિયામાં ભરાઈ જાય છે. ત્રીજું, લેખકની શેરીમાં કઈ રમત ખૂબ જ પ્રચલિત છે? તો લેખકની શેરીમાં સ્ટેચ્યુની રમત ખૂબ પ્રચલિત છે. ચોથું, આપણે ઈશ્વરને સ્ટેચ્યુ કરીને શામાં થીજાવી દીધા છે? તો આપણે ઈશ્વરને સ્ટેચ્યુ કહીને મંદિરમાં અને પુસ્તકોમાં થીજાવી દીધા છે. પ્રશ્ન 2, બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન છે, ઝીણો કોણ હતો? તેના મિત્રો એની સાથે કઈ બાબતે સફળ ન થયા? તો ઝીણો ભરવાડનો દીકરો હતો. એના કપડામાં ગાય, ભેંસ અને બકરાની વાસ આવતી. એના નાકમાંથી દ્રવ્ય સતત ટપકતું જ હોય. એ ગેટવાળી શેરીમાં રહેતો અને ઉછળકૂદમાં હોય, તેને કોઈ પહોંચી વળતું નહીં. ઝીણો સ્ટેચ્યુ રમવામાં ભારે ઉસ્તાદ હતો. એ એટલો બધો ચપળ હતો કે એને સ્ટેચ્યુ કહેવાનો મોકો તેના મિત્રોને મળતો જ નહીં. ઝીણાને સ્ટેચ્યુ કહી થીજાવી દેવાના પ્લાન બનાવવા છતાં પણ તેના મિત્રો એ બાબતે સફળ થયા નહીં. બીજો પ્રશ્ન, કૃષ્ણની મૂર્તિ શાથી કાળી મેસ થઈ ગઈ? તો લેખકને મેળામાં જવાની ઉતાવળ હતી. લેખકના બાએ લેખકને ઠાકોરજી પાસે દીવો મૂકી અને પગે લાગીને પછી મેળામાં જવા માટે કહ્યું હતું, પરંતુ ઉતાવળમાં તેમણે ગોખલામાં ઠાકોરજીઓનો દીવો કર્યો અને ગોખલો બંધ કરી દીધો. ત્યારબાદ લેખક મેળામાં જવા માટે નીકળી ગયા. ગોખલો બંધ હોવાને કારણે દીવાની ઝાળ ઠાકોરજીની મૂર્તિને લાગતા કૃષ્ણની મૂર્તિ કાળી મેષ થઈ ગઈ હતી.
ત્રીજો પ્રશ્ન, ઘરમાં સી હોનારત સર્જાઈ હતી? તો લેખકને મેળામાં જવાની ઉતાવળ હતી. લેખકના બાએ લેખકને ઠાકોરજી પાસે દીવો કરીને પગે લાગીને પછી મેળામાં જવા માટે કહ્યું હતું, પરંતુ ઉતાવળમાં તેમણે ગોખલામાં ઠાકોરજીને દીવો કર્યો અને ગોખલો બંધ કરી દીધો. ત્યારબાદ લેખક મેળામાં જવા માટે નીકળી ગયા. ગોખલો બંધ હોવાને કારણે દીવાની ઝાળ ઠાકોરજીની મૂર્તિને લાગતા કૃષ્ણની મૂર્તિ કાળી મેસ થઈ ગઈ. લેખક જ્યારે ઘરે પાછા ફર્યા ત્યારે તેમણે જોયું કે ફળિયાની ચોકડીમાં કૃષ્ણની કાળી મેસ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલા પાસે પડ્યો હતો. ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા બળીને રાખ થઈ ગયા હતા. આમ લેખકની ઉતાવળમાં દીવો કરીને ગોખ બંધ કરી દેવાને કારણે ઘરમાં આ હોનારત સર્જાઈ હતી. પ્રશ્ન 3 માગ્યા પ્રમાણે કરો, જેમાં પેલો પ્રશ્ન છે, લેખકે પોતાનું કરેલું પોતાના ભૂતકાળની શેરીનું વર્ણન તમારા શબ્દોમાં કરો. તો લેખક વર્ષો પછી પોતાના ગામની શેરીઓમાં પગ મૂકે છે. લેખકે પોતાની શેરીમાં પોતે જ અજાણ્યા હોય તેવો ભાસ થાય છે. આ કારણે લેખક વિહવળ થઈ જાય છે. વહેલી સવારે કેટલાક છોકરાઓ કેસુડાનો રંગ બનાવતા દેખાય છે ત્યારે વસંતનું આછું લખલખું લેખકના શરીરમાંથી કરંટની જેમ પસાર થઈ જાય છે. એક ઢાળિયાના ગોખની બારીમાંથી જેટલી શેરી દેખાય તેટલી જોતા લેખકને એવું લાગે છે કે શેરી બદલાઈ નથી, પરંતુ પોતે બદલાયા છે. લેખકની શેરીમાં સ્ટેચ્યુ રમત ખૂબ જ પ્રચલિત હતી. લેખકે પણ પોતાના મિત્રો સાથે સ્ટેચ્યુ બંધાવ્યું હતું. શેરીમાં રમતી સ્ટેચ્યુની રમત અને ઝીણા ભરવાડનું શેરીમાં જ વીજળીના થાંભલા સાથે ચોંટીને મૃત્યુ પામવું, આ બધું લેખકને શેરીમાં તાદસ થાય છે. લેખકને લાગે છે કે માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈનું શૈશવ ફરી પાછું એ જ શેરીમાં ભાખોડિયા ભરતું ચાલશે અને તેમની શેરીને સ્ટેચ્યુની રમતથી ગજવી મૂકશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 20 સ્ટેચ્યુ રમવાની મજા ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 10, ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.